નમસ્કાર સાથીઓ, કેમ છો? આપણે નવા વર્ષમાં બે હજાર પચીસનું વર્ષ શરૂ થઈ ગયું છે અને એમાં કોર્ટ મેરેજમાં કંઈ સુધારો છે કે નહીં? મને અવારનવાર તમે જોતા હશો કે ઘણી બધી કોમેન્ટ્સ આવે છે કે સર, દિવસે ને દિવસે કોર્ટ મેરેજ ખૂબ વધી ગયા છે, એમાં કંઈ સુધારો થયો છે કે નહીં? કોર્ટ મેરેજ કરવા છે તો શું કરવું પડશે, કેટલો સમય લાગશે, કેટલી ફી થશે, શું ડોક્યુમેન્ટ જોઈશે અને મા બાપની સંમતિ જરૂરી છે કે નહીં? ઘણા બધા આવા પ્રશ્નો મારી પાસે આવતા હોય છે. એટલે જ તમારા માટે ખાસ હું આ વિડીયો લઈને આવ્યો છું કે જો કોર્ટ મેરેજ કરવા છે તો શું ડોક્યુમેન્ટ જોઈશે, કેટલો સમય લાગશે, મા બાપની સંમતિ જોઈશે કે નહીં, સાક્ષીમાં કોણ જોઈશે અને કોર્ટ મેરેજ કર્યા પછી છોકરીના મા બાપ છોકરીનું અપહરણ કરીને લઈ જાય છે જબરજસ્તી કરીને, તો એ છોકરીને પાછી લાવી શકાય કે નહીં? કેમ કે જ્યારે પણ મેરેજ થઈ જાય છે પછી છોકરો અને છોકરી એ ફક્ત છોકરો છોકરી નથી રહેતા, પતિ પત્ની બની જાય છે. એટલે કાયદેસરનો અધિકાર એકબીજા ઉપર બંનેનો હોય છે. તો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વિડીયો છે, વિડીયોને શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવો કાયદાનો વિડીયો હું મૂકું છું તો તમે જોઈ શકો. તો ચલો શરૂ. બધાના મનમાં એક જ પ્રશ્ન કે સર, નવા વર્ષમાં કોર્ટ મેરેજમાં શું અપડેટ છે? એટલે કે જે મા બાપની સંમતિ ફરજિયાત થવાની હતી, ઘણા સમાજે રેલી પણ નીકાળી હતી અને કદાચ વિચારણામાં પણ હતું કે ભાઈ ચેન્જ થશે અને કોર્ટ મેરેજમાં મા બાપની સંમતિ આવશ્યક બનશે, તો આવું થયું છે કે નહીં અત્યાર સુધી? શું છે આ બાબતે નવી અપડેટ? તો જણાવું છું તમને કે હજુ સુધી આવું કંઈ નથી. કેમ કે જો મા બાપની સંમતિ એક્ઝેક્ટ કરવામાં આવે કોર્ટ મેરેજમાં તો જે ભારતીય બંધારણ છે એ પ્રમાણે બધા સ્વતંત્ર છે. તમને પણ ખબર છે કે સ્વતંત્રતાનો અધિકાર આપણને મળેલો છે અને જો મનપસંદ જીવનસાથી ચૂનવાનો પણ અધિકાર ન રહે તો ભાઈ બંધારણના અધિકારનું હરણ થાય છે. એટલે હાલ સુધી તો એવું કંઈ લાગી નથી રહ્યું કે મા બાપની સંમતિ આપશે કે નહીં, પરંતુ અત્યાર સુધી એવી કોઈ સંમતિની જરૂર નથી. બંને વ્યક્તિ જો પુખ્ત વયના છે, એટલે કે છોકરાની ઉંમર એકવીસ વર્ષ પૂર્ણ અને છોકરીની ઉંમર અઢાર વર્ષ પૂર્ણ હશે તો તેઓ લગ્ન કરી શકે છે. પોતાની રાજી ખુશીથી સંમતિથી લીગલ રીતે લગ્ન કરીને મેરેજ સર્ટિફિકેટ પણ મેળવી શકે છે અને સાથે રહી પણ શકે છે. તેમાં કોઈની સંમતિની જરૂર નથી. બીજી વાત કે લવ મેરેજ કરવા માટે એટલે કે કોર્ટ મેરેજ માટે હવે ડોક્યુમેન્ટની શું જરૂર પડશે? મારા ઘણા બધા વિડીયો છે આમાં કે વર્ષમાં આપણે બેથી ત્રણ વિડીયો સ્પેશિયલ કોર્ટ મેરેજ વિશે જ અપલોડ કરીએ છીએ કે જેથી લોકોને ખ્યાલ આવે. ને હું એટલા માટે આ એટલે હું કોર્ટ મેરેજ ઉપર ભાર મૂકતો હોઉં છું, કેમ કે હવે એવું જરૂરી નથી કે ભાઈ બંને જગ્યાએ મા બાપ સંમત ન હોય, મા બાપ સંમત પણ હોઈ શકે છે. જે ખોટા ખર્ચા આજે થઈ રહ્યા છે ઘણા બધા અને ખોટા ખર્ચાના કારણે લોકો દેવામાં ડૂબી પણ રહ્યા છે, તો કોર્ટ મેરેજમાં એક્ઝેક્ટ પૈસાની બચત પણ થશે અને એવું થાય કે ચલો તમારે પૈસાની બચત થઈ છે તો જે દીકરી છે એને તમે પૈસા આપી શકો છો અને આ ફ્યુચર માટે, એના અભ્યાસ માટે કે એના ભવિષ્ય માટે તમે ખર્ચા કરી શકો છો. આવું વિચારણા કરવી જોઈએ. બીજી વાત કે હવે ડોક્યુમેન્ટ શું જોઈશે? તો બંનેના બર્થ સર્ટિફિકેટ અથવા લિવિંગ સર્ટિફિકેટ એટલે કે એલસી અથવા જન્મનો દાખલો જોઈશે, એલસી અથવા જન્મનો દાખલો જોઈશે, તેમજ આધાર કાર્ડ કે ચૂંટણી કાર્ડ બંનેમાંથી એક જોઈશે. બે બે પાસપોર્ટ સાઇઝના ફોટો જોઈશે. આવા ઘણીવાર મને પૂછતા હોય છે કે સર, રેશન કાર્ડની જરૂર છે કે નહીં? તો આમાં કોર્ટ મેરેજમાં કોઈ રેશન કાર્ડની જરૂર છે જ નહીં. બસ એક બર્થ સર્ટિફિકેટ એટલે કે જન્મનો પુરાવો જોઈએ અને બીજું કે જે જગ્યાએ રહેવાનું છે રેસિડેન્સી એડ્રેસ, એ એડ્રેસનો પુરાવો એટલે કે ફોટો આઈડી, આ બે હોય તો તાત્કાલિક લગ્ન થઈ જાય છે. અને બીજી વાત કે આમાં સાક્ષીઓ જોઈશે કે નહીં અને સાક્ષીઓ કયા જોઈશે, એટલે કે છોકરી તરફથી જોઈશે કે છોકરા તરફથી જોઈશે, એમની એજ કેટલી જોઈશે. તો સાક્ષીઓ અઢાર વર્ષ ઉપરના જોઈશે. એમાં છોકરી કે છોકરા તરફનું એવું કંઈ નથી, તમારા કોઈ પણ સર્કલમાં હોય, મિત્ર વર્તુળમાં હોય, ફેમિલીમાં હોય, બે સાક્ષી તમે લાવો છો, છોકરો લાવે કે છોકરી લાવે, એ ડઝન્ટ મેટર, તો લગ્ન થઈ જશે. પરંતુ સૌ પ્રથમ ઇમ્પોર્ટન્ટ એ છે કે એમની ઉંમર અઢાર વર્ષ ઉપરની હોવી જોઈએ. એમાં એવું કમ્પલસરી નથી કે ભાઈ છોકરી તરફથી એક અને છોકરા તરફથી એક સાક્ષી જોઈશે, પરંતુ બે સાક્ષી ટોટલી તમે કોઈ પણ લાવી શકો છો અને લગ્ન થઈ જશે. હવે ઘણીવાર એવું પણ થાય કે લગ્ન કરવા છે તો મહારાજનું જે સર્ટિફિકેટ એક લાવવું પડે છે, એટલે કે મહારાજનું એફિડેવિટ કરવું પડે છે, એમના ફોટોસ, તો આ બધું છે ને જે જગ્યાએ લગ્ન કરાવતા હોય એ જગ્યાએ સેટઅપ થઈ જાય છે અને એ મહારાજ ત્યાં આર્ય વિધિથી લગ્ન પણ કરે છે, પરંતુ આર્ય વિધિથી કરેલા લગ્ન વેલિડ નથી. પરંતુ એ થઈ ગયા પછી તમારે એનું રજિસ્ટર કરાવવું પડશે અને રજિસ્ટરથી જે મેરેજ સર્ટિફિકેટ તમને મળે છે એ જ ઇમ્પોર્ટન્ટ છે અને એ જ કાયદામાં વેલિડ છે. ઘણા લોકોના મનમાં એવો પણ પ્રશ્ન હોય છે કે સર અમારી પાસે ડોક્યુમેન્ટ પૂરતા છે, સાક્ષી છે, બધું ઓકે છે, તો હવે લગ્ન કરવામાં કેટલો સમય લાગશે અને સર્ટિફિકેટ ક્યારે મળશે? તો જણાવું છું તમને કે લગ્ન એકથી બે કલાકમાં થઈ જશે, સર્ટિફિકેટ પણ તમને તાત્કાલિક મળી જશે. એટલે એવું નથી હવે ભાઈ ઘણું ડિલે નથી થતું, એક જ દિવસમાં તમારા મેરેજ પણ થઈ જશે અને એક દિવસમાં તમને સર્ટિફિકેટ પણ મળી જશે. આપણે કોર્ટ મેરેજ વિશે પૂરતી વાત કરીએ છીએ તો લગ્ન કર્યા પછી શું પ્રોબ્લેમ્સનો સામનો કરવો પડે? કેમ કે કોર્ટ મેરેજ જે લવ મેરેજ છે આપણો સમાજ સ્વીકારતો નથી, કાયદો સ્વીકારે છે. તો ઘણીવાર એવું પણ થાય કે ચલો છોકરાને છોકરીએ લગ્ન કરી લીધા છે, એમની મેળે એ લોકો કોઈ જગ્યાએ સ્થાયી થઈને રહે છે, નોકરી કરે છે, પોતાનું ભરણ પોષણ કરે છે રાજી ખુશીથી. હવે એવું થાય કે છોકરીના મા બાપ કે કોઈ અસામાજિક તત્વોને બોલાવીને છોકરીને ત્યાંથી ઉપાડીને લઈ જાય છે, તો છોકરીને પછી કેવી રીતે જે વ્યક્તિએ મેરેજ કર્યા છે છોકરા પાસે લાવી શકાય? તો તમે નજીકના પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ પણ કરી શકો છો. કદાચ મે બી મેં આવા કિસ્સામાં જોયું છે કે પોલીસ કામગીરી નથી કરતી, તો પછી સર્વશ્રેષ્ઠ રસ્તો તમને બતાવું છું, હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ કરી શકાય છે. હેબિયસ કોર્પસ કરવાથી ચોક્કસથી તમારી પત્ની તમને પરત મળી શકે છે. જે જગ્યાએ છોકરીને આ લોકોએ ગોંધી રાખી હશે કે કોઈ જગ્યાએ એને રાખી હશે ત્યાંથી ચોક્કસથી પોલીસ પકડીને હાઈકોર્ટમાં હાજર કરશે અને છોકરી જે પ્રમાણે કહેશે કે મારી કોની સાથે રહેવું છે એ પ્રમાણે છોકરીને પરત પણ મોકલવામાં આવશે. બીજી વાત કે તમે જો લગ્ન કર્યા છે તો એક વાતનું ધ્યાન રાખવું કે જ્યારે લગ્ન કરો છો તમારે બંને સાથે રહેવાનું છે, તો એક જાણવા જોગ અરજી આવે છે, વકીલ સાહેબ દ્વારા તમારે મોકલાવી દેવાની છે. તમારું સર્ટિફિકેટ આવી ગયું હોય તો એ પણ ત્યાં મોકલાવી દેવાનું છે. નજીકના પોલીસ સ્ટેશનમાં જ્યાં છોકરીનું રેસિડન્સ હોય ત્યાં છોકરાના ઘરે પણ મોકલાવાનું છે, છોકરીના ઘરે પણ મોકલાવાનું છે અને પોલીસ સ્ટેશનમાં પણ મોકલવાનું છે. એટલે પ્રોબ્લેમ્સ નહીં આવે અને પોલીસને પણ ખબર પડશે કે ભાઈ રાજી ખુશીથી આ લોકોએ લગ્ન કર્યા છે. એટલે ધારો કે હવે છોકરીના મા બાપ છે એ ગુમસુદાની અરજી કરવા જશે તો પછી નિવેદન આપવું જરૂરી છે કે નહીં? તો નિવેદન આપવું ખૂબ જરૂરી છે, કેમ કે નિવેદન આપશો તો પોલીસને પણ ક્લિયર થઈ જશે કે ભાઈ આમની આ દીકરીએ લગ્ન કર્યા છે તો પોતાની મરજીથી કર્યા છે, રાજી ખુશીથી કર્યા છે અને છોકરાએ અપહરણ નથી કર્યું કે જબરજસ્તી કે કંઈ ટોર્ચર કરીને એની સાથે લગ્ન નથી કર્યા. એટલે આ બધી પ્રોસેસ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ફક્ત એવું નથી કે તમે લગ્નનું સર્ટિફિકેટ આવી ગયું એટલે તમારે બધું થઈ ગયું, પરંતુ પાછળથી આ ઇસ્યુનો સામનો પણ કરવો પડશે. એના માટે તમારે જો કોઈ પણ હેલ્પની જરૂર હોય તો નીચે હેલ્પલાઇન નંબર છે, ત્યાં તમે ફોન પણ કરી શકો છો. ચોક્કસ અમારી ટીમ તમને મદદ કરશે અને તમારે આ બાબતે જે પણ પ્રશ્નો છે એનું નિરાકરણ પણ લાવશે. મળીએ નવા વિડીયો સાથે, નવી કલમ સાથે. જય હિન્દ, જય ભારત.